આપણા સનાતન ધર્મની અંદર એક પવિત્ર સ્થાન બતાવ્યું, નૈમિષારણ્ય. જ્યાં નિમિષ માત્રની શાંતિ હોય એ નૈમિષારણ્ય. અને જ્યાં શાંતિ હોય ત્યાં ભજન અને ભોજન કરવાની મજા આવે. હું અશાંતિમાં તમે ભોજન સારી રીતના કરી શકો, ભગવાનનું ભજન પણ ઘોંઘાટમાં અશાંતિમાં તમને થાય. તો શાંત ક્ષેત્ર કયું? ઋષિઓ એકવાર બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીને વિનંતી કરી કે બ્રહ્માજી, અમને કોઈ એવું ક્ષેત્ર, એવું સ્થાન બતાવો કે જ્યાં અમે શાંતિથી અમારા વ્રત, જપ, તપ, અનુષ્ઠાન વગેરે કર્મો કરી શકીએ. ત્યારે બ્રહ્માજી કહે છે, આ મારું મનોમય ચક્ર હું છોડું છું, એ ચક્ર જ્યાં જઈ સ્થિર થાય એ સ્થાનને તમે ઉત્તમ માનજો. એ ચક્ર આગળ હતું, પાછળ બધા ઋષિઓ હતા. દૂર જઈએ ચક્ર સ્થિર થયું. જ્યાં નિમિષ માત્રની શાંતિ હતી એ નૈમિષારણ્યમાં બધા ઋષિઓ ભેગા મળી સત્સંગ કરતા હતા. એમાં સુત નામના વિદ્વાન મુનિને બધા ઋષિઓ વતી શૌનક મુનિ આગળ બેઠા અને સૂતજીને પ્રશ્ન કર્યો. શૌનક ઉવાચ અજ્ઞાન ધ્વાંત વિધ્વંસમ સૂર્યકોટિ સમપ્રભમ સૂતાખ્યાહિ કથાસારમ મમ કર્ણો રસાયનમ. શૌનકજી કહે છે કે હે મહારાજ, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસમ કોટિ સૂર્ય સમપ્રભમ. હે સૂતજી, તમે અજ્ઞાનને દૂર કરવા માટે કરોડો સૂર્ય સમાન જ્ઞાન ધરાવો છો. કોટિ સૂર્ય સમપ્રભમ. જેમ કે આપણે ગણેશજીની વંદના કરીએ છીએ ને, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ભગવાન સૂર્યકોટિ સમપ્રભમ, ગણેશજી પણ વિઘ્નો દૂર કરવા માટે કરોડો સૂર્ય સમાન શક્તિશાળી છે. એમ સૂતજીને વ્યાસપીઠ ઉપર બેસાડીને પ્રાર્થના કરે છે કે હે સૂતજી, તમે કરોડો સૂર્યો સમાન જ્ઞાની છો, અમારા અજ્ઞાનને તમે દૂર કરો.
અને શૌનક મુનિ પણ વિદ્વાન હતા હો. 88,000 ઋષિઓ બેઠા હતા ને એ બધા વિદ્વાન હતા અને પાછા વડીલ પણ હતા. સૂતજી તો ઉંમરમાં નાના હતા, પેલા બધા ઋષિઓ મોટા મોટા ઉંમરવાળા હતા. કોઈ 10,000 વર્ષના, કોઈ 9,000 વર્ષના, કોઈ 8,000 વર્ષના, કોઈ 7,000 વર્ષના, કોઈ 150 વર્ષના, કોઈ 500 વર્ષના, આવા બધા ઋષિઓ હતા. હું અને એ સભામાં બેઠા હતા. અને શૌનક મુનિ બધા વતી પ્રશ્ન કરે છે. એમને કથામાં રુચિ હતી, એમને કથામાં રસ હતો. એ પોતે જ્ઞાની હોવા છતાંય. અને સંતો કહે છે કે ભગવાનની કથા થતી હોય ને ત્યાં હનુમાનજી પણ કથા સાંભળતા હોય. હનુમાનજી પણ કથા પ્રેમી છે. ભગવાનની જ્યાં કથા થતી હોય, પ્રભુની રામની કથા થતી હોય ત્યાં હનુમાનજી કથા સાંભળતા હોય. નહીં તો હનુમાનજીને શું કીધું છે? અતુલિત બલધામમ હેમશૈલાપદેહમ ધનુજમનુકુશાનુમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. અતુલિત બલધામમ હેમશૈલાપદેહમ ધનુજ વનુકુશાનુમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ. જ્ઞાનીઓમાં જે અગ્રણી છે, હે જ્ઞાનીઓમાં જે શ્રેષ્ઠ છે એવા હનુમાનજી છે. છતાં પણ પોતે ભગવાનની કથામાં બેસીને કથા સાંભળે છે. જેને કથા પ્રત્યે પ્રેમ છે, ભગવાન પ્રત્યે જેને પ્રેમ છે, એ પોતાની અંદર જ્ઞાન હોય છતાં પણ પ્રેમથી કથા સાંભળે. એનું મહત્વ શું છે કે કથા એ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે.